છેલ્લા ત્રીસ ત્રીસ વર્ષથી રાજ્યમાં જે ભારતીય જનતા પાર્ટીનું કુશાસન ચાલે છે, આ રાજ્યમાં ખેડૂતો પરેશાન છે, યુવાનો બેરોજગાર છે, મહિલાઓ પર રોજ અત્યાચાર થઈ રહ્યા છે, નાના વેપારીઓના ધંધા વેપાર ચોપટ થઈ રહ્યા છે. એ ડાયમંડ ઇન્ડસ્ટ્રી હોય, ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી હોય, બધા જ ધંધા વેપારમાં મંદી ચાલી રહી છે. દારૂ, જુગાર, ડ્રગ્સની બધી વધી રહી છે. ત્યારે ગુજરાતના યુવાનોને ભવિષ્ય ધૂંધળું લાગવાને કારણે ક્યાંક અમેરિકા પેલા ડંકી પ્રોજેક્ટમાં જવા માટે મજબૂર છે ને ત્યાંથી હાથકડીઓ પહેરાઈને પાછા લાવવામાં આવે છે. મારે આજે આપણે રાહુલજીને સાંભળવા છે, વધારે વાત નથી કહેવી, પણ આપ સૌની પાસેથી એક જ અપેક્ષા છે કે રાહુલજી દેશની પાર્લામેન્ટમાં એમ કહેતા હોય કે આ ગુજરાતની ધરતી જે ગાંધી સરદારની ધરતી છે, એના પરથી કોંગ્રેસ તમને હરાવશે. એ ખાલી આ સ્ટેટના નેતાઓના ભરોસે નહોતું કીધું, પણ અહીં બેઠેલા કાર્યકરો, આગેવાનોના ભરોસે કીધું છે. મારી આપ સૌને વિનંતી છે કે શું આપણે આ રાહુલજીની ચેલેન્જ સ્વીકારવા માટે તૈયાર છે? હાથ ઊંચા કરીને કહો કે ચેલેન્જ સ્વીકારવા તૈયાર છે. કોંગ્રેસનો કાર્યકર, મારા તમારા સહિત બધા જ લોકો જો આવતા ત્રણ વર્ષ રસ્તા પર ઉતરીશું, લાઠી ખાવાની થાય તો લાઠી ખાઈશું, જેલમાં જવાનું થાય તો જેલમાં જઈશું. તો આજે ગુજરાતની જનતા નક્કી કરીને બેઠી છે કે અમારે આ લોકોને ઘર ભેગા કરવા છે, અમારે પરિવર્તન લાવવું છે, પણ એના માટે આપણે સક્ષમ બનવું પડશે. આપણે લોકોને વિશ્વાસ અપાવવો પડશે કે તમારા વતી લડવા માટે કોંગ્રેસ તૈયાર છે, કોંગ્રેસનો આગેવાન તૈયાર છે. અને નેતા રાહુલજીએ તો ગઈકાલે એટલે સુધી કીધું છે કે તમે બધા તૈયારી કરો, તમારા સુખમાં દુઃખમાં બધા જ સંઘર્ષમાં આખી ઓલ ઇન્ડિયા કોંગ્રેસ પાર્ટીના આપણા નેતા જોડે રહેવાના છે. જો એમની કટિબદ્ધતા હોય, એ અહીંયા આગળ આવીને જો આપણી વાત સાંભળતા હોય, તો આપણે પણ લોકો વચ્ચે જઈ અને એમની આ વાત છે, વિચાર છે, એમનો સંદેશ છે, એને ઘર ઘર સુધી લઈ જાય એવી આપ સૌને ખાસ વિનંતી કરું છું. मैं राहुल जी का भी आभारी हूं कि सर, ये संघर्ष के समय में जो हमारे नेता कार्यकर्ता ये भाजपा के जोर जुलम अत्याचार के सामने भी कांग्रेस का तिरंगा झंडा लेके संघर्ष कर रहे हैं, आप उन सभी संघर्ष के साथियों को हौसला देने आए हैं, उनको एक नई दिशा देने आए हैं। हम सब कांग्रेस के कार्यकर्ता आपको भी आश्वस्त करते हैं कि आने वाले तीन साल में ऐसी लड़ाई लड़के दिखाएंगे कि ये भाजपा की पूरी सरकार को यहीं गुजरात से उखाड़ के फेंकेंगे। આ સરકાર સામે ઝઝૂમતા સંઘર્ષ કરતા એવા કોંગ્રેસ પરિવારના તમામ મારા વડીલો, ભાઈઓ, બહેનો, યુવાન સાથીઓને સલામ કરું છું. રાહુલજી જે બબ્બર શેરની વાત કરે, એવા બબ્બર શેર અહીંયા બેઠા છે અને એવા જ ગઈકાલે જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓ, તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓ અને પક્ષના વરિષ્ઠ આગેવાનો સાથે રાહુલજીએ ખૂબ વિગતવાર સંવાદ કર્યો છે. અને આ તમામ સંવાદનો એકમાત્ર ઉદ્દેશ કોઈ હોય,
જોશ ઘણો બધો છે, પણ અંદરો અંદર વાતો નહીં કરીને શાંતિ રાખીશું તો મજા આવશે ને? હા કે ના? તો મારી વિનંતી છે, ખુરશીઓ ઓછી પડી છે, હું સમજી શકું છું, તમારા કાર્યકર્તા મિત્રોને ઊભું રહેવું પડ્યું છે. જ્યાં જગ્યા મળે ત્યાં બેસીને શાંતિથી સાંભળે. હું વિનંતી
ગુજરાત ગુજરાત કોંગ્રેસ કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખ પ્રમુખ ગુજરાત વિધાનસભા વિધાનસભા વિરોધ પક્ષના નેતા આદરણીય amitchavda સાહેબ ચાવડા સાહેબની અમદાવાદ અમદાવાદ રાજીવ ગાંધી ભવન ભવન પારડી ખાતે પારડી ખાતે ગઈકાલે ગઈકાલે જે રીતના સંવાદ કાર્યક્રમ કાર્યક્રમ તાલુકાના પ્રમુખ પ્રમુખ જિલ્લા કોંગ્રેસના કોંગ્રેસના પ્રમુખ, શહેરોના શહેરોના પ્રમુખ સાથે ચર્ચા ચર્ચા આજ રોજ આજ રોજ રાહુલ ગાંધી રાહુલ ગાંધી કાર્યકર્તા સાથે સાથે જનરલ મીટિંગ મીટિંગ આયોજન કર્યું આયોજન તેની અંદર તેની અંદર ચાવડાએ પોતાનું પોતાનું સંબોધન કરતી વખતે કરતી વખતે ચાવડા સાહેબ ચાવડા સાહેબનો ઉચ્ચાર કર્યો ઉચ્ચાર કર્યો રાહુલ ગાંધી રાહુલ ગાંધીએ જે રીતે દેશની પાર્લામેન્ટ પાર્લામેન્ટમાં ગુજરાતની ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટી જનતા પાર્ટી હરાવવા માટે જે ચેલેન્જ ચેલેન્જ છે તેને છે તેને સ્વીકારવા માટે ગુજરાત કોંગ્રેસ કોંગ્રેસ તૈયાર છે તૈયાર છે તેવો સૌ સૌ ચાહત ચાહત કરે સ્વીકારવા માટે કરવા માટે કટી પછી પછી જવાબ પણ આપ્યો પણ આપ્યો. આજોતા આજોતા આવનારા દિવસની અંદર ગુજરાત કોંગ્રેસમાં એક નવો નવો ચોક્કસ લાગી રહ્યું છે રહ્યું છે જોવાનું જોવાનું રહેશે કે આવનારા દિવસની અંદર ગુજરાત કોંગ્રેસ કોંગ્રેસ જ્યારે જ્યારે ત્રણ ત્રણ વર્ષ ત્રણ સમય બાકી છે બાકી છે વિધાનસભાની ચૂંટણી, ત્યારે ગુજરાત કોંગ્રેસ કોંગ્રેસ પ્રકાર કેવા પ્રકારનો પ્રદર્શન ગુજરાતની અંદર ગુજરાતની અંદર જોવાનું રસપ્રદ રસપ્રદ રહેશે.